આખી મેટરનો હવે ખ્યાલ આવ્યો. તેલનું ખાલી બાનું છે, બાકી આ ગાભા મારું છે ને એના આકારને ખબર પડી ગઈ છે કે ખજૂર આગળ જતા નડશે ખરો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિરોધ કરી રહી છે ત્યારે મિત્રો, આ કાકા કીર્તિ પટેલને ખૂબ જ સુંદર જવાબ આપ્યો છે કે તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આ કાકાએ શું કહ્યું અમે તમને આખો વિડીયો બતાવીએ જ છીએ. મિત્રો, ખજૂરભાઈનો વિરોધ કરવો કીર્તિ પટેલને મોંઘો પડી શકે છે, કેમ કે ખજૂરભાઈ માટે કેટલાય લોકો મેદાને ઉતરી ગયા છે અને નવા નવા કીર્તિ પટેલને કેટલાય જવાબો આપી રહ્યા છે. ત્યારે મિત્રો, આ કાકાએ કીર્તિ પટેલના ધોબા ઉપાડી નાખ્યા છે અને કીર્તિ કેમ ખજૂરભાઈનો વિરોધ કરે છે તેના વિશે કહ્યું છે. મિત્રો, ખજૂરભાઈ એક ભગવાન જેવા માણસ છે અને તેમને 300થી 400 ગરીબોના ઘર બનાવે છે. રાત દિવસ તડકો, છાંયડો કે વરસાદ હોય તો પણ ગરીબોના ઘર બનાવતા રહ્યા છે. મિત્રો, આવો આપણે આ વિડીયો જોઈએ કે કાકાએ શું કહ્યું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં.
એટલે આ પ્રી પ્લાનિંગ વહીવટથી આખો વિરોધ ઊભો કરવામાં આવેલો છે. બાકી ખજૂરભાઈને આ બધા તો ટિકટોક વખતના ફેમસ છે, સાથે કામ કરતા. અને કોઈ પણ દીકરીના અડપલા કર્યા હોય ને તો ખજૂર નહીં, ખજૂરનો બાપ હોય ને તોય એને વાહે કોશ ભરાઈ દેવાય. કદાચ આપણો બાપ ના પાડે ને તોય તે દીકરીને એનો સ્વમાનથી વધારે કાંઈ હોય જ નહીં.